હાલો ભાઈ, અમારા પેલા પ્લેયર જાય છે નાવા. જો ચંદુ બાપુ જો કેમેરો બેઠો, જોયું કેમેરો ચાલુ હે જો બેઠો બેઠો કેવો. હાલો ભાઈ, એન્ટ્રી થઈ ગયો રામ મંદિરની અંદર, જોઈ લ્યો. માણા માણા માણા, જો મંદિર રહ્યું દેખાય, અહીંયા જવાનું છે. ફાઇનલી રામ ભૂમિ અયોધ્યા પહોંચી ગયા હો, જોઈ લ્યો જો. અને વાગ્યા કેટલા? સવારના નવ ને સાડત્રીસ થઈ છે. આ અમારી ટેમ્પો ટ્રાવેલ્સ રાખી દીધી પાર્કિંગમાં અને હવે આપણે અહીંથી જઈએ રામ ઘાટે નાવા માટે. ભાઈ મને તો એમ કે કઈ ખબર જ ન પડી ટ્રાફિકમાં, અને સવારના ઉઠ્યો ને ત્યાં તો સીધું મને કે હાલો હાલો રામ મંદિર આવી ગયું. ઓહો, મેં કીધું ભાઈ ભાઈ ફાઇનલી આપણે અયોધ્યા પહોંચી ગયા. ટ્રાફિક નડ્યો વચમાં, છ વાગે આવવાનું હતું, છ ની જગ્યાએ આપણે સાડા નવ વાગે આવ્યા, એટલે સાડા ત્રણ કલાક મોડું થયું, વિચાર કરો. તોય આપણે પહોંચી ગયા મંદિરે. હવે અહીંથી જાય રામઘાટે, રામઘાટે નાવાનું છે રિક્ષા કરીને, તો પછી ત્યાંથી આપણે મંદિરે દર્શન કરવા જવાના છે. ત્યાં કેવો ટ્રાફિક રહે નહીં જોઈ, બાકી પહોંચી ગયા હો ભાઈ. નહોતું વિચાર્યું ને કેન્સલ કરવા નહોતું ને તોય પહોંચી ગયા રામઘાટે. જોઈ લ્યો એ રિક્ષા કેવી જાય, આપણે જવાનું છે આમ. હાલો ફટાફટ જો કપડાં કાઢે છે, પછી આપણે નીકળી રામ મંદિર. ઓહો ભાઈ જોઈ લ્યો, હે મંદિરનો રસ્તો હે ને? હા હા, જય શ્રી રામ. હે હા, જય શ્રી રામ ભાઈ, પહોંચી ગયા હો રામ ઘાટે આપણે બધે. જો હવે અહીંયા નાવાનું છે. હા ભાઈ ઉતાર્યા છે. હવે અહીંથી જો થોડાક આગળ હાલીને જવાનું, પછી અહીંથી રામ ઘાટેથી દોઢ કિલોમીટર મંદિર થાય છે, એટલે નાઈન સીધા આપણે મંદિરે. કેમ દ્વારકા જાય ગોમતી ઘાટમાં નાઈન સીધા પલરેલા પરેલ પલરેલા એવી જ રીતના જવાનું છે. અને આજકાલ અમારું ગ્રુપ જો પાંચ જણાનું છે, ચંદુ બાપુ, કાકા અને બે મામા. હું મારો વે તો જો સીધો ઉઠીને હાલતો જ થઈ ગયો એમ ને એમ. ઉઠા ત્યાં તો એ અયોધ્યા આવી ગયું. વાહ, તો સારો ટ્રાફિક કા, ત્રણ સાડા ત્રણ કલાક મોડું થયું ટ્રાફિક ના લીધે.
પણ મજા આવે એમ છે, દર્શન થઈ જાય એમ છે.
હે હા, ફૂલ.
એક બે કલાકમાં લાઈનમાં ઉભું રહેવું પડે.
હા હાલો ભાઈ, થઈ ગયો અયોધ્યા ફૂડ, અયોધ્યા ધામ, બધું અયોધ્યા અયોધ્યા. એટલે સમજી જવાનું આપણે છીએ અયોધ્યામાં અને આ છે રામઘાટ. હાલો હવે રામઘાટે મસ્ત નાહી લઈ, સ્નાન કરી લઈ અને પછી આપણે જવાનું છે મંદિરે. એટલે જોવો હવે મજા આવે ભાઈ. ખરેખર વાંજી કહેતા હતા ભાઈ ટ્રાફિક આમ છે તેમ છે, આઈ લગી હજી તો આપણને કઈ લાગ્યું નહીં ને કઈ ખબર નથી પડી, પણ હવે જોઈએ આગળ કે મંદિરે કેવો ટ્રાફિક છે. બાકી અહીંયા તો મસ્ત અત્યાર લગી તો કાંઈ ઉપાધિ નથી રહી, કુંભ જેવું જ થયું. હો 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 કરે, બાકી હોતું કાંઈ નથી. જો જોઈ લે કેવી ડૂબક્યું મારે, છમ છપ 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 છપ.
હાલો ભાઈ, અમારા પેલા પ્લેયર જાય છે નાવા. જો ચંદુ બાપુ ગયા છે નાવા. વારા ફરતી વારા બધા તૈયાર થઈને બેઠા છે ડૂબકી મારવા.
મોટા મોટા બધા ભક્તો.
મારા નીકળી ગયું જો ત્રિશુલ, આ તમારે છે ને ખરી ગયું, ક્યાં ગયું હોય? આમાં હું ક્યારનો ગોતું આમ આમ કરીને, ત્રિશુલ ક્યાં ગયું? ગાડીમાં પડ્યું હોય છે. હા હાલો ભાઈ, જો બાપુ તો સહી ગયા હો નાવાનું ચાલુ. હમણાં બધાયની પેલા નાહી લે ને પૂજા કરી લે ફટાફટ. નામ જો રામ ઘાટ છે ભાઈ અયોધ્યાનો. બધાય માણા નાઈ છે ને પછી નાઈ નાઈ જવાનું છે. હાલો દાદા તો ભાઈ कहाँ से हो दादा? कहाँ से? हाँ, लखनऊ से। वाह वहाँ कुंभ में जाके आए? कुंभ में जाके आए? दर्शन कर लिए मंदिर के?
बड़ी भीड़ थी।
हाँ,
तो बहुत वी आई पी था।
हम भी वहां से ही आए।
था बहुत वी आई पी था।
हाँ हाँ हाँ, हमारा तो अखाड़ा था वहां पे।
भीड़।
हाँ, वहां से आए सभी। હાલો હવે મામા આવે છે નાવા. જો ચંદુ બાપુ ને નવાઈ ગયું ને શું કહેવાય, નીચવાઈ ગયું. ચંદુ બાપુ ને નવાઈ ગયું ને નીચવાઈ ગયું.
નીચવાઈ ગયો ચંદુ.
ટાઢું છે ટાઢું.
આ શેમ્પુ અમે કહીએ એટલે અમને દેજો.
હા રેડી, હાલો લે. બહુ કઈ રહી હો. એક તો ઠંડુ લાગે છે અને ડૂબકી મારવી છે, બધું ભેગું થયું હલવાડા. હા એમ એ આ લ્યો. હા હાલો, જય શ્રી રામ. આ હા કઈ રહી હો હિંમત ભાઈ, જબરી હિંમત કઈ રહી.
ભાઈ નાવામાં તો ભૂકા કાઢી નાખે એવું છે. મને અત્યારથી ટાઈટ વાવવા માંડી, નાયો નથી ત્યાં શું થાય આમાં ભાઈ? કાંઈ વાંધો નહીં, ડૂબકી મારી લઈ આપણે. હજી ડૂબકી મારવાની બાકી છે, ઘરવાળી નામની બાકી રહી ગઈ છે, ડખા થઈ જાય, મારી લઈ એટલે વાંધો નહીં. બસ જો એટલે મામાને મજા આવી ગઈ, નીકળતા જ નથી બહાર. એ જાય એ જાય. આ આ વાહ, મસ્ત થઈ ગયો તિલક. જય શ્રી રામ. જો બધા તિલક કરી આમ જો નાઈ લીધું, ઠરી રહ્યો ભાઈ, પણ મજા આવી ગયો. એકવાર ડૂબકી મારી લીધી ને એટલે પૂરું.
મજા આવી, ઠાકોરો ઉતરી ગયો.
અરે હે પછી ટાટું નથી લાગતું.
એકવાર ડૂબકી મારો એટલે ટાઢું લાગે.
હવે ફટાફટ હમણાં કપડાં પહેરું પછી હું તિલક કરાવી લઉં. જો હે મામા ઓલા હું બોલ.
એ અહીંયા ત્રણ ખોવાણી હે, રમીલા, સુશીલા અને કોકિલા.
હા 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 પ્રેમીલા
કોકિલા નહીં, પ્રેમીલા. આ ત્રણેય લા હે ને લા પતા હે ને એને ઘરવાળા ગોતે હે અહીંયા.
કેવું કેવું એનાઉન્સમેન્ટ કરે.
આ ઈ અમને લાગે કોકના ભેગી ગયું હોય.
હાલો આપડા બેન ભાઈ ચાંદલો કરાવી લે. ચાલ બેન કર દે.
સિંહ માન છૂટો થયો હે અને સિંહ ને જેટલો ખર્ચો કરશે વાપરવાનો એટલા મારા કાકી છે ને કપડા લેવાના હે.
હા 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 આમે એટલી હાડીઓ લેવાની હે. બોલો કેવી કેવી હે ઉપાધિ કેવી કા ભાઈ ભાઈ. હાલો ક્યાંય લઈ જાય. આટલું રોકેલું પાણી છે તો એવડું પ્રેશર આવે છે, ખુલ્લું હોય તો કેવડી આવે ભાઈ. સરયુ નદી હે, સરયુ નદી ભાઈ, ગંગા નદી ને બેન એમ હે ને કા અંકલ? જો જો પાછળ આઈલા આવે છે બે. એમાં અહીંયા ઠેલા ઉપાડવામાં બધાને નાખી દીધું, બધાને પકડાવી દીધું કા. આ
બધા નાખ્યા હે, મારે એકલાના બધું ઉપાડવાનું.
બધાને સામાન આમાં નાખી દીધો, ઠેલાનો પકડાવી દીધો. અહીંથી આપણે વારો કરી નાખીએ ને, વારા ફરતી વારા. હાલો લ્યો.
<laughs> વારો આવ્યો એટલે ફોન કાઢી લીધો એમ. હાલો ભાઈ, હવે અહીંથી જઈ દર્શન કરવા. જો જય શ્રી રામ હો ભાઈ, જોઈ લ્યો. આપણે આવી ગયા અયોધ્યા નગરીમાં અને હવે જઈએ આપણે રામ મંદિરે. આ જો બજાર આવી ગઈ અને વાં આપણે મસ્ત ખાઈ લીધું છોલે ભટુરે, પૂરી, ભાત, ચાવલ, બઢિયા થા, મજા આ ગઈ ભાઈ. હવે ધીમે ધીમે અહીંની ભાષા આવતી જાય પૈનમાં, એના જેવું છે હવે. જી દહ દી થાય ને એટલે તો આજ ભાષા બોલશે થોડાક દી તો. જો લ્યો ફાકી લ્યો, તમે ફાકી ચાલુ રાખો. હે જોઈ લ્યો. જો ભાઈ હેલીપેડ વાં છે, આપણે આપણું હેલિકોપ્ટર ને પાર્ક કર્યું છે અને હવે જાય છે આમથી. અ ચાચુ આમ આમ અહીંયા માર્યું છે. હાલો ભાઈ, હા જોઈ લ્યો. આ નજારો બહુ જોરદાર આવે. ઓલા સોનો ને એ જે વ્યૂ આવે ને રોડ શો વાળો ને અહીંથી આવે. અને હવે આપણે જવાનું છે આમ. જો અહીંયા બોર્ડ માર્યું, રામ જન્મભૂમિ તીર્થ એક પોઈન્ટ આઠ કિલોમીટર, હનુમાન ગઢી દોઢ કિલોમીટર, બધું અહીંયા આવશે. જા રોડ આવી ગયો ભાઈ રામ મંદિર. જો પગપાળા જાય છે બધા હાલીને, કેમ કે હવે અહીંથી ઈ રિક્ષા ને એ બધું બંધ છે અને ખાલી માણા જોવો, જોઈ લ્યો માણા જોવો, આમ જો માણા માણા માણા. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. કેટલા ભાઈ અગિયાર વાગ્યા છે. અગિયાર વાગીને છ મિનિટે આપણે એન્ટ્રી કરી છે અંદર. તો ક્યારે દર્શન કરીને નીકળીને ઈ જોવાનું છે. બાકી ટ્રાફિક જોવો, નકરું માણા માણા જ્યાં લગી નજર જાય ત્યાં લગી, પણ આયલા જાય છે નિરાતે. જો જય જો કેમેરો બેઠો જોયું, કેમેરો ચાલુ હે જો બેઠો બેઠો કેવો જોવે છે. આટલું રેખડા પણ હવે એક વાંદરો આપણને દેખાડો અહીંયા ભાઈ રામ મંદિરે. હજી અહીંથી બે કિલોમીટર જેવું છે, હાયલું જ જવાનું, હાયલું જ જવાનું. જો હા જો આવી રીતના હાયલા જાય ઠેલા બેલા લઈને. આ કેવું લાગે કેજો, જય શ્રી રામ લખી નાખજો ભાઈ બધે. હાલો ભાઈ, સૌથી પહેલા આપણે જવાનું છે અહીંયા શ્રી હનુમાન ગઢી હો, પછી આપણે જાહી રામ ભગવાનના મંદિરે દર્શન કરવા.
લ્યો કેમ રખડે બાકી છૂટા સિંહની જેમ તૈણે તૈણ આમ જાય ને આમ જાય ને એક ને તડકો લાગે છે માથે ટુવાલિયો નાખીને આયલા જાય. જોઈ લે ઉઘાડા પઈ ગયા તો ખાલી આપણો જ પટો આટલો જ ખાલી છે, બાકી બધે ફૂલ છે.
ઉગાડા થઈ ગયો ઉગાડા થઈ ગયા એટલે જવાનું.
જો
આપણે હોય ને આપણે
હે હા ખાલી કરી નાખ્યું આજુબાજુમાં.
આવી ગયા એટલે બધું રસ્તો સાફ રાખો.
અમારા ત્રણ છે ને જો ત્રિપુટી કેવા જાય છે, મોટા ઈથી નાના નીથી નાના, આમ હરખે હરખા આયલા જાય છે. આટલું આયલા આટલું આયલા. હવે અહીંથી એન્ટ્રી થાય છે મંદિરની બાજુમાં જવાનું જો. અને આમ જો આ ચેર ચેર માટે વ્હીલ ચેરની કેવી સુવિધા છે, જે હાલી ન હોગે ને એના માટે બધું. હવે અહીંથી આપણી એન્ટ્રી થાય છે. હાયલા જાય જો બધા હારે જ થયો, હજી અત્યારે લગી તો વાંધો નથી આવ્યો. અને વાગવામાં છે અગિયાર ને ચુમ્માલીસ થઈ ભાઈ, પોણા બાર થયા છે. પોણી કલાકમાં હજી આપણે અહીંયા પહોંચ્યા છીએ એન્ટ્રન્સમાં. હાલો ભાઈ એન્ટ્રી થઈ ગઈ રામ મંદિરની અંદર, જોઈ લ્યો. માણા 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 જો મંદિર રહ્યું દેખાય, ત્યાં જવાનું છે આપણે. ને આ બધી વસ્તુ જમા કરાવવા માટેનું છે. હવે જોઈએ અંદર દર્શન થાય કે નહીં. ફોન નહીં લઈ જવાનું મનાય એ છે તો આપણે દર્શન કરી આવીને ફોન નહીં રાખી દે અહીંયા. ઓહો હજી કામ ચાલુ આમ તો જો રિનોવેશન. હવે આપણે પહોંચ્યા છીએ લોકર લગી. જો આમ જવાનું હોય લોકરમાં મેલવા હાટું. હવે અંદર અહીંયા ફોન રાખી દેવાનો હોય છે ને તો ભાઈ અંદર કઈ દેખાડા હે નહીં, બાકી જોઈ લ્યો. એ આપણે જઈને કરી આવી દર્શન. આપણે એમ પકડીને જવું પડે ભાઈ, નકર આમાં ખોવાઈ જાય. જો હાડીને છેડા ને જી હાથમાં આવે ભાઈ એકાબીજાનું પકડી પકડીને હાથમાં જાય છે. કેટલા વાગ્યા? બાર ને પચાસ થઈ ભાઈ. આપણે હજી બે કલાક પૂરી નથી થઈ, દર્શન કરીને બહાર નીકળી ગયા. જો બધાય આવી ગયા હો ભાઈ, મજા આવી ગઈ, સમજી મસ્ત દર્શન થઈ ગયા ભાઈ. જોઈ લ્યો. चलो भाई जूता घर पे आ गए हैं, जूता लेने के लिए वो दोनों बथा बथी कर रहे हैं।
બથા બથી બાદ મેં કરના, પહેલે હમારે ચપ્પલ જૂતે દો. યહાં પે નંગે ખડે હે, એટલે ચંપલ નથી પહેર્યા એમ. બાકી આમ જો જોઈ લ્યો, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. આમ તો જો. હાલો આવા દ્યો, આવા દ્યો. આવ્યું ભાઈ, આવ્યું. હા હા હા, હજી એક ઘટે. હા આવી ગયું. હાલો આવી ગયું. રેડી આવી ગયા હો ભાઈ ચંપલ. હવે બહાર નીકળીને બહાર નીકળીને પછી વાત કરી કેવી મજા આવી અંદર. હાલો બધાય આવી ગયા હો. હા મસ્ત દર્શન થઈ ગયા હો ભાઈ આપણે રામ ભગવાનના મૂર્તિના આરામથી. મેં તો પાંચ દસ મિનિટ મૂર્તિ સામે ઉભો રહ્યો. મંદિરથી એક્ઝિટ થઈ ગયા હી ને હવે બધા જો આવ્યા હે અહીંયા ખરીદી કરવા. રામ ભગવાનના મૂર્તિની ખરીદી કરી લઈ. હાલો ભાઈ ખરીદી કરી લઈ, પછી આગળ આગળ હવે દેખાડતા જાય. મસ્ત હવે બજારનો નજારો જોઈ, બાકી માણા જોવો તમે, માણા માણા માણા. આવો ભાઈ પગ મેલવાની જગ્યા નહીં, પણ આપણે બે કલાકની અંદર પોણા બે કલાકમાં દર્શન કરીને બહાર નીકળી ગયા. એવું મેનેજમેન્ટ હે જોરદાર ભાઈ, મજા જ આવ્યા રાખે. થોડી ખરીદી કરી, સાયકલ ને મામા ગોતે હે હવે ઈ ગોતે. બાકી જોવો ખરેખર એકવાર આવવા જેવું હો ભાઈ, મજા આવી જાય. કાશીમાં આપણને બહુ ન મજા આવી, બાકી તો અહીંયા ભાઈ જેટલું માણા હે ને એ પ્રમાણે મેનેજમેન્ટ એક નંબર બધી રીતે. આટલું માણા હે તોય ક્યાંય કોઈ હેરાન નથી થતું. બોલો.